હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય અને બાળકોને લંચમાં મજા આવે એવી સાબુદાણા-બટેટાની સ્ટીક બનાવી લઈશું કે પછી ચકરી પણ કહેતા હોય છે. તો અત્યારે સાબુદાણા બટેકાની સિઝન છે અને આ ચકરી જે છે એ સિઝનમાં બનાવવાની હોય છે, જેનાથી વરસ દરમિયાન તમે સ્ટોર પણ કરી શકો છો. તો હું આજે બધી જ ટિપ્સ આપીશ અને પરફેક્ટ માપ સાથે આપણે સાબુદાણાની ચકરી બનાવી લઈશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો આ રીતે સાબુદાણા આ રીતે મેં જે રીતે બતાવ્યા છે એ રીતે રાઉન્ડવાળા સાબુદાણા જે મોટા આવે છે એ લેવાના છે. તો મેં અહીંયા 1 કિલો સાબુદાણાને 2થી 3 વાર આ રીતે વોશ કરી લેવાના છે અને એકદમ ક્લીન પાણી એડ કરીને સાબુદાણાને ઓવરનાઇટ માટે પલાળી દેવાના છે. તો સાબુદાણા તમે આ રીતે મોટા લેશો તો એકદમ ફૂલેલા અને સરસ થશે, કેમ કે સાબુદાણા માર્કેટમાં બે ટાઈપના મળતા હોય છે. જે એકદમ ઝીણા અને નાના સાબુદાણા હોય છે એનાથી એકદમ ભૂકો થઈ જતો હોય છે. તો આ સાબુદાણા એકદમ આખા રહેશે અને એકદમ મોતી જેવી ચકરી બનીને આપણી તૈયાર થઈ જતી હોય છે. તો જોઈ શકો છો તમે, ઓવરનાઇટ પછી આ રીતે એકદમ ફૂલીને સાબુદાણા સરસ થઈ ગયા છે. તો 1 કિલો સાબુદાણા મેં અહીંયા લીધેલા છે. તો એના સામે આપણે અહીંયા 1 કિલો બટેટા લેવાના છે. બટેટાને બાફી લેવાના છે અને આ રીતે આખા જ બાફવાના છે અને એની છાલ કાઢી લેવાની છે. અને જ્યારે બટેટા થોડા એવા ગરમ હોય ત્યારે જ આ રીતે ઘરમાં રહેલી ખમણીની અંદર આપણે ખમણી લેવાના છે. અને હું તમને એક ટિપ્સ બીજી પણ બતાવું કે આ રીતે જો તમે ના ખમણી શકતા હોય તો મિક્સરની અંદર બટેટાનું તમે પ્યુરી પણ બનાવી શકો છો, પણ એના કરતાં આ રીતે જે ખમણેલી થશે એકદમ મીઠી ચકરી બનીને તૈયાર થઈ જશે. તો મેં અહીંયા બધા જ બટેટાને ખમણી લીધેલા છે. હવે જે આપણે સાબુદાણા પલાળેલા છે એમાં જે એક્સ્ટ્રા જે વધારાનું પાણી છે એ બધું જ આપણે કાઢી લેવાનું છે. તો હવે આપણે ગેસ પર મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. એમાં 1 મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. તમે જેવું સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે એડ કરવાની છે. અને અહીંયા 3 ટેબલ સ્પૂન આખું જીરું લીધું છે, એને પણ એડ કરી દેવાનું છે. જો જીરું તમે એડ કરશો તો આ સ્ટીકનો ખૂબ જ સરસ એવો ફ્લેવર આવતો હોય છે ને આપણે ઉપવાસમાં મરચાં અને જીરું તો ખાતા જ હોઈએ છીએ. એ પ્રમાણે આ રીતે જીરું અને ઉપવાસમાં ખાઈ શકાય એવું આપણે મીઠું એડ કરી દેવાનું છે. જે તમે મીઠું ખાતા હોય રેગ્યુલર કે સિંધવ મીઠું, તો આ રીતે સ્વાદ પ્રમાણે મેં અહીંયા મોટી 2 ચમચી જેટલું એડ કર્યું છે. અને ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી દેવાની છે અને આ રીતે કન્ટિન્યુઅસ આપણે હલાવતા રહેવાનું છે કે અને જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે જેનાથી નીચે બેસી ના જાય. આ રીતે તમે એક્સ્ટ્રા જે રાતનું આપણે પલાળેલું પાણી હોય છે એ કાઢી દેશો તો જ ચકરી તમારી એકદમ સરસ થશે, નહીંતર જો એ પાણીવાળી ચકરી થશે તો ખાવામાં પણ મીઠી નહીં લાગે. અને એકદમ સફેદ અને પોચી રૂ જેવી ચકરી બનાવવા માટે આ રીતે માપ રાખવાનું કે 1 કિલો સાબુદાણા હોય તો 1 કિલો જ બટેટાને એડ કરવાના છે.
તો હવે આપણે મિક્સ કરીને જે બટેટા ખમણીને રાખેલા છે એને પણ એડ કરી દેવાના છે અને બધું જ સારી રીતે મેશ કરી લેવાનું છે. જો બટેટામાં ગાંઠા ના રહે એ રીતે મેશ કરવાનું છે, નહીંતર ચકરી પાડતી વખતે આપણને નહીં ફાવે. તો આ રીતે શાંતિથી બધું જ ઉપર નીચે કરતા રહીને મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો તમે જોઈ શકો છો, બધું જ મિક્સ થઈ ગયું છે અને જે મિશ્રણ છે એ પણ આપણું બટેટા એડ કરતાની સાથે ઘટ થઈ ગયું છે. તો ફક્ત હવે 10થી 15 મિનિટ સુધી એકદમ સારી રીતે થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો જોઈ શકો છો, એકદમ મિશ્રણ ફટાફટ અને ઝટપટ બની જાય એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતે ઘરમાં રહેલો સંચાની અંદર જે આપણે ચકરીનું મોલ્ડ આવે છે મોલ્ડ, એમાં પણ તમે ચકરીને બનાવી શકો છો. પણ હું આજે તમને ઇઝી અને ઝટપટ બની જાય એવી ટિપ્સ આપીશ. તો આ રીતનું બેટરની કન્સિસ્ટન્સી તમારે કરવાની છે અને ઘરમાં રહેલી આ રીતે કોઈ પણ ગ્રોસરી બેગ કે પછી પાઇપિંગ બેગની અંદર આપણે બેટરને એડ કરી દેવાનું છે. તમે આ રીતે કરશો તો ઝટપટ અને જલ્દીથી બની જતી હોય છે. 1 કિલો ચકરી પાડતા લગભગ તમારે 15થી 20 મિનિટનો જ ટાઈમ લાગશે. તો આ રીતે મેં અહીંયા ગ્રોસરી બેગની અંદર બેટરને ભરી લીધું છે. હવે બેટર જે છે એ ગરમ ગરમ ચકરી નથી પાડવાની, થોડું એવું એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ જાય 15-20 મિનિટ પછી, એ પછી જ આ રીતે આપણે ચકરીને પાડવાની છે, જેનાથી આપણે આ રીતે પોલિથીન હશે તો આપણને ગરમ નહીં લાગે. અને આ રીતે સીઝરની મદદથી એમાં થોડો એવો હોલ કરી લેવાનો છે અને આ રીતે લાંબી લાંબી સ્ટીકની અંદર આપણે ચકરીને પાડી લેવાની છે. તો આ રીતે કોઈ પણ ગ્રોસરી બેગ છે કે પછી મીઠાની બેગ છે કે દૂધની બેગ છે, એને સારી રીતે ક્લીન કરી લેવાની છે અને આ રીતે એની અંદર બેટર ભરીને ચકરી પાડવાથી ખૂબ જ સરસ એવી ચકરી પડશે. તમે જોઈ શકો છો કે કેટલી ફટાફટ અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે તમે લાંબી સ્ટીક પણ પાડી શકો છો અને રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરીને ચકરીનો શેપ પણ આપી શકો છો. આ ચકરી આપણે થોડી એવી જાડી પાડવાની છે, જેનાથી ખાવામાં એકદમ પોચી પણ રહે. અને તમે જોઈ શકો છો, ચકરી જે છે 6થી 7 કલાક પછી આ રીતે તડકામાં જ સૂકવવાની છે. એ પછી એને આ રીતે પલટાવી લેવાની છે, એટલે કે આપણે ઊંધી કરી લેવાની છે અને બીજા દિવસે પણ એને તડકામાં સૂકવવાની છે. 2 દિવસ તડકામાં સુકાશે તો એકદમ સરસ એવી ચકરી સુકાઈ જશે. અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આને પ્લાસ્ટિકની બેગની ઉપર જ સૂકવવાની છે, તો ઇઝીલી ઉખડી પણ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે ફટાફટ તૂટી જાય છે, તરત જ પ્રેસ કરતાં જ આ રીતે ભૂકો થઈ જાય છે. એવી 2 જ દિવસની અંદર સુકાઈને તૈયાર થઈ ગઈ છે. અને જો તડકામાં તમે ના સૂકવો તો 2 દિવસ ઘરમાં સૂકવીને એકવાર એને તડકો ખવડાવી લેજો. અને હવે આપણે ગરમા ગરમ તેલની અંદર તળી લેવાની છે.
તો તમે જોઈ શકો છો, આ રીતે ચકરી બનાવશો તો એકદમ સરસ એવી અને આ પરફેક્ટ માપ સાથે બનાવશો તો પોચી રૂ જેવી અને એકદમ સફેદ દૂધ જેવી ચકરી બનીને તૈયાર થઈ જશે. ઘણાની પ્રશ્ન હોય છે કે ચકરી જે છે એ થોડી કડક બને છે, કઠણ બને છે, પણ આ માપ સાથે બનાવવાની, સાબુદાણા અને બટેટાનું માપ એક સમાન રાખવાનું, જેનાથી તમારી ચકરી પણ આવી જ બનીને તૈયાર થઈ જશે. તો ચકરી આપણી તૈયાર છે, તો ગરમા ગરમ આપણે સર્વ કરી લઈએ. આ ચકરી તમે ચા કોફી સાથે પણ ખાવાની મજા આવે છે, બાળકોને લંચમાં પણ આપી શકો છો અને ઉપવાસમાં તો ખાવાની અલગ જ મજા હોય છે. તો આ રીતે હું તમને તોડીને બતાવું છું, કેટલી ઇઝીલી તૂટી પણ જાય છે અને એકદમ પોચી રૂ જેવી. વડીલોને જો દાંત ના હોય તો પણ તમે આ ચકરી બનાવીને આપી શકો છો. તો મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી અને મારા વીડિયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવી અવનવી વાનગીઓના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.